ચાલો ચાલુ પાડી દઈએ.
ચાલો.
હેડો, ચાલો.
ટીમ તો છે ને, એટલે ચાર જણા નંબર પાડી દઈશું.
હા હા, ચાલ.
ચાલશે.
પેલા વિક્રમ ઠાકોર.
અરે ભાઈ, આ નહીં ચાલે.
એટલે એમ.
ના ના ના, આ નહીં ચાલે.
ના, ના, આ નહીં
ચાલ, બેટ મૂક, બેટ મૂક.
ના, ના, બેટ
અલે યાર.
હા.
મેં પકડી લીધું કે નહીં પેલું? એટલે પહેલી મારી બેટિંગ.
એવું કોને કીધું?
મેં પકડી લીધું, મને હાલ દે.
અલે અમે પકડી, તે કઈ પકડી લે, તું બી પકડ.
બરાબર, છોડ.
ના ના, કોઈનું નહીં, બે નીચે મેલ, બેટ નીચે મેલ, બેટ નીચે, હા બસ ઉપર.
અરે, બરાબર. બરાબર, હું કહું છું, વળવાન રહેવા દર- મોડો થાય, બરાબર?
હમ.
હા હા, બોલ.
બોલ બોલ.
ઊંચાઈ પ્રમાણે રાખીએ, જે જે ઊંચો એનું પહેલું, જો હું ઊંચો પછી એવાનું, તારું બીજું આવશે ને. એવાનું ત્રીજું.
એવું કોને કીધું?
તો નીચાઈ પ્રમાણે રાખ, તો હું નીચો તો પહેલું મારું આવે.
ઊંચાઈ પ્રમાણે સારું આવે એમ.
નીચાઈથી રાખ.
હા, તો નીચેથી બોલિંગ લઈ લો.
ના ના ના, એવું નહીં.
એવું નહીં ચાલે, એવું નહીં ચાલે.
તું બોલ નાખ ને, તને એટલું બધું, તું બોલ નાખ.
તો હું જુ
અલે હાલો, અહીંયા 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 અહીંયા.
રમવાનું છે કે નહીં?
રમવાનું.
એના કરતા બધું શાંતિ રાખો, નંબર પાડીએ.
હો, નંબર.
નંબર પાડીએ.
હા, એમ કરો.
ત્યારે?
તોય મારો પહેલો આવે
દીપકની પાછળ નંબર પાડીએ.
અરે જે નંબર જે આવે ખરો.
તો પહેલો હું જ રહેવા દો.
અરે આ- આ આવતો વખત તારો પહેલો આવશે. એવું છે.
મારો પહેલો આવવો જોઈએ. નંબર પાડો કે નહીં પાડો કે જે કરે, મારો પહેલો.
એમ નહીં. એટલે આને બોલાવે એટલે ભાઈ, કોઈ કોઈનું નસીબ, જેનો પહેલો આવે એનો ખરો. ચાલ, અહીંયા.
હા, જેનો પહેલો આવે એ રમશે.
તને નંબર પાડ, તું જ પાડ.
ખોટું નહીં લાગ્યું લે.
એ- એનો જ પાડ, તું જ પાડ. અને તને બી આગળ રહેવાનો છે ને, તમે બે જ પાડો.
એ નંબર પાડે છે પછી મને મારે છે.
અલે પાડે રે.
ચીટિંગ. હા, બરાબર. હા, બોલ, હાલ દે.
બસ.
ચીટિંગ નહીં હો.
ચીટિંગ બિલકુલ નહીં.
ચાર જણા હો, નંબર પાડો ને.
પણ ઉભો રે, હું છે ને સોગોનો આલે, હા, સાચું બોલજે, બરાબર?
હા, તો સાચું ને, હું તમે પાડજો.
હા હા, અમે પાડીએ જ
બરાબર.
હું કસમ આલે, તમે જુઠ્ઠું નહીં બોલતા.
હા, કોઈ હું સોગન ખાઈ રહ્યો છું કે.
હા.
હા, માતા ના હાલવાના.
હા.
જૂઠું બોલે એને.
હા.
હા, બરાબર હો, નંબર પાડો છું.
ચીટિંગ નહીં કરતા.
હા, આ કોણ?
મારો.
હે, ચોથો.
ચોથો.
હા, ચોથો ને.
ચોથો હતો.
હું જૂઠું તું કહેતો હોય તો એમ ખાવું.
હા, ચોથો છે યાર. છોકરો ખાવા તૈયાર છે આપણે તો.
હા.
હા, હા.
કયો તારો?
ચોથો.
ચોથો. લે, બોલજો, આ કોનો?
હમ, તારો તારો.
ખબર ના, ગલત થઈ જુઓ.
હું થયો?
મને હાથમ કેળો તો ઓગળે બે ત્રણ થઈ ગયો વધન્યો. પાછો પાડું.
હા, કે મળે એવો.
આપણું પડ્યું આગળ કેન્સલ. પાછા તારો એટલો ચોથો છો ને, તારો એટલો ચોથો.
તને તો મારો હતી ફરી પાડ.
ના, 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 એટલે મારે હમણાં આ પીલા આવતી એમ એમ થવા માંડ્યું મને એટલે.
તો મારા નંબર મેં કેડાયો.
ના, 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 તારો ચોથો જ રહેશે.
બોલ, આ તો છેતરે યાર.
બોલ.
વિજયનો.
હા, પાડજે. આ કોનો?
દીપકનો.
આ આ કોનો?
તારો.
ભણે હું મારો પહેલો, ઓનો બીજો, ઓનો ત્રીજો ને તારો ચોથો.
હે તો મારો કે કેમ ચોથો આવ્યો પર?
તારો ચોથો હતો ચોથો, તારી પાછળ નંબર પડ્યા, તારી પાછળ પડ્યા કે નહીં?
હારું હેડ.
હા ચાલ.
ચાલો, હા, રેડી રેડી.
ત્રીજો ફેસલો હું કહેતેલો પહેલાથી મને આલજો ઊંચાઈ પ્રમાણે, છેલ્લો જ આવ્યો ના.
હા, છેલ્લો જ આવે યાર.
હા ચાલો હેડો, લો બોલિંગ જે કરે.
ચાલો,
લા બોલ, લા બોલ, તું નાખ.
બોલિંગ તો બાપુ જ કરશે,
હે,
હે
બોલિંગ તો આપણે જ કરશું.
હે
આ બોલિંગ કરે તે નથી
અલ્યા,
આપણે કોણ ખબર?
રમવાના.
પેલો બોલર મોહમ્મદ વિરાટ કોહલી.
હે, આ કેવું
મોહમ્મદ વિરાટ કોહલી
હા, ગજબ ગજબ બોલર.
બોલે?
ખબર ખબર
એ કયો બોલર લે?
હા
મેચ જોવો ત્યારે તમને ખબર પડે ને. એટલે પણ તમે એમ કહો મને બેટિંગ ના ખ્યાલમાં, મને બોલિંગ ના ખ્યાલમાં, તો મારે કરવાનું હું નથી રમવું, જા મારે લે.
ના ના ના,
અલે હારો હારો, બરોબર.
પકડ લે પકડ લે.
તો એટલે બધી વાત એ બસ
હા, બોલ, તા જોડે રાખ.
જો હું તને સમજાવું મારી વાત મારે. હા હા
હા
ઉભા રે.
હા હા, વાંધો નહીં.
હા જા.
હું છે ને
બેટિંગ નથી હાલતા, બોલિંગ નથી હાલતા, પેલા બધા એમ કરાવે તો પછી મારે કરવાનું હું ઘેર નહીં જઉં?
ના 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 નથી, હું તને શું પૂછું, તું એવું કંઈક કર ને કે તારા કહેવા પ્રમાણે જ આખા મેદાનમાં ચાલે.
હા, એવું શું થાય?
તું નથી બોલિંગ કરે, નથી બેટિંગ કરે, તું બની જા શું કહેવાય પેલો,
હું ફિલ્ડિંગ ફિલ્ડિંગ તો એમ્પાયર
ના ના ફિલ્ડિંગ નહીં, એમ્પાયર. હા, એટલે તું અમારો બધાનો બાપ એમ્પાયર, એટલે તું કે ને જ થાય.
એવું એમ
તું એમ કે ને એમ બોલિંગ એટલે એમ બોલિંગ થાય, તું કે આઉટ એટલે આઉટ, તું કે ચોક્કો એટલે ચોક્કો ને છક્કો એટલે છક્કો.
હું કોઈ એટલું જ થશે.
હા, તારે તો ખાલી એમ જ ઊભું રહેવાનું, નહીં ફિલ્ડિંગ પર.
હું ધારું એને આઉટ કરી દઉં,
હા, ટૂંકમાં આખું ગ્રાઉન્ડ તારું, બોલ મેન તું જ છે, બોલ
મેં હું જ છું. તો ચાલ આપણે બની જા,
બરાબર. પણ પછી તારું બોલિંગ નહીં આવે, તારી બેટિંગ નહીં આવે, તારે ખાલી એ ચાર એમ એમ જ કરવાનું, બરાબર?
ચાલશે. આઉટ તો હું ચાલે ને, ચાલશે, બની જો, ચાલ બની જો.
હા બરાબર. અને પેલાને કીધું છું તું કે જ ફાઇનલ, બોલિંગ કે બેટિંગ નહીં આવે પછી કહેવાની, બરાબર?
હા, નથી જોતી બાપુ, ખાલી હમણાં જોતું.
હા ચાલ બરોબર. લો ભાઈ, આ ભાઈ સમજી જો છે ભાઈ.
ચાલો હું હું હવે પેલું જ છું.
હા, હું
હા બરાબર બરાબર બરાબર.
આ યુપીએ કીધું એ જ છું,
હું રે
પેલો એમ્પાયર એટલે
હા હા.
અમ્પાયર? હા,
ઓ ઓ ખતરનાક
એને બોલિંગ નહીં મળે, બેટિંગ નહીં મળે,
એવું, વાહ વાહ યાર,
યાર.
હે ને?
પણ હું કોણ એટલું જ થશે.
વાહ, શાબાશ.
છે કે નહીં? એમ્પાયર જેવો દેખાય કે નહીં?
હા દેખાય
દેખાય દેખાય.
અરે
દેખાય દેખાય.
ટોપી.
હું કોણ એટલું જ થશે,
હા હા,
હા હા
હા, અને પણ એટલું કે આ ગ્રાઉન્ડ પર એની જ ચાલશે,
બરાબર.
એની
હા હા હા.
અને આઉટ એટલે
એની ચાલે,
આઉટ.
Out out out.
અને એ બોલે ને તો જોડે હોનાની લકીર,
આઉટ, બરાબર.
પણ
હોનાની ને પથ્થરની લકી
હા
પથ્થરની લકીર. હા, નહીં મળે કશું.
એને બેટિંગ કે બોલિંગ નહીં મળે.
નથી જોતી.
હા, વાહ, ચાલો.
હા એ વાત હતી.
એ એમ કે આઉટ એટલે આઉટ, તો પછી કોઈ ફેસલો નહીં. એ કે not out એટલે not out.
હા બરાબર વાંચો.
હા હા, વાંધો નહીં.
જેકી બોલે એટલે બોલ્યા જોડા ગોમના સરપંચ,
હા હા હા
બસ,
બરોબર?
તમારો સરપંચ અત્યારે હું જ છું
બરાબર બરાબર. હા
ટીમનો.
ટીમનો.
હા પણ પાછળથી એમને કેમ બોલ નાખવા કર્યો?
ના ના, જો
ના ના કશું નહીં, એમ્પાયર ને હોનું આવે.
હા
જોતી જ નથી ને મારે.
હા ચાલો હેડો, જો તમારે હોમે ઊભું રહેવાનું, હું મારું છું.
ચાલો એ
ચાલો.
હા
બોલ, હું ઉછળ ઉછળ કરતા એટલે હું કોઈ એટલું જ થશે હવે તો, બરાબર.
અરે હાલે, હા આ કેટલું થશે?
ચાલ તું જ નાખ લે હવે, લે પકડ, ચાલ.
હા જો ચાલો તમારે હોમે આવી જાઓ
વાહ, ચાલ.
હવે હું કહું એ થશે.
ખરી.
દીપક
અને દીપક,
હા હે હું કીપરિંગ કરીશ.
આમ જા, ચાલ.
ના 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 ના, તઈ તઈ
ના
હે
ફિલ્ડિંગ કરીશ.
પેલી બાજુ, પેલી બાજુ
ફિલ્ડિંગ.
એ પેલો આ કેટલું જ કરો જો.
ફિલ્ડિંગ, ફિલ્ડિંગ પર પેલી બાજુ.
ચાલો.
જો વાત સાંભળ મારી, હું કોણ એટલું જ થવું જોઈએ, બરાબર?
હા. હા, પણ જે હોય એ જ કીજો, બરાબર?
હું કોણ એમ્પાયર,
ભગવાન માથે રાખીને હો.
એટલે જે હોય એ જ થશે વળી.
ખોટું ના બોલતા.
એમ્પાયર છું હું, કહું એટલું જ થશે.
હા, ભલે ભલે, ચાલો કરું સ્ટાર્ટ.
નહીં તારી બોલિંગ વોલિંગ બધી સમજી જા. ચલ જા પાછળ.
અરે એમ્પાયર કે લે ઓલા, હું આ ટેસ્ટ કર્યું એટલે મારવા ફરી આ એક કે બોલ નહીં, ટ્રાય બી ફરી આવશે, બરાબર?
બરાબર બરાબર. છોરો સેટ નતો, એનું ધ્યાન નહીં હોય.
અરે બોલ છે, તમે ઈશારો કરો ને એમ.
અરે ઈશારો કર્યો પણ એનું સેટ નતો બચારો એમ.
ના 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 યાર, હા તો હવે ધ્યાન રાખજો, બરાબર? ફરી બોલ નાખું.
છોરો સેટ હોવો જોઈએ રમવા માટે, રમવા માટે સેટ નતો, બરાબર છે?
હા ચાલો, હા કઈ વાંધો નહીં, ચાલો, બરાબર, ધ્યાન રાખજો.
હા આવે આવા દે.
હા, નતો સેટ તો નતો સેટ.
આઉટ છે, આઉટ.
અરે બરાબર, અપીલ છે, અપીલ છે. પેલો કઈ કહે છે.
અરે હું અપીલ છે, આઉટ દેખાય છે ને ચોખ્ખું.
અરે પેલ અરે પણ પેલો કઈ કહે છે, ઉભો રે.
શું કે છે?
હા બોલ.
અરે એમ્પાયર આ બોલ બોલ નતો યાર.
તો હું હતો? આ બોલ તો છે.
એટલે બોલ હતો પણ નો બોલ હતો.
પેલા બે ઢેંગડા પડી જાય, નથી દેખાતું તને? દેખાતું
અરે યાર હું એડજસ્ટ થતો હતો એમ, બાકી બીજા આપણે માર્યા કે નહીં? આ નો બોલ,
હા એ બી છે. આ છોરો ચોકા છક્કા જ મારે છે, No doubt.
આ વિકેટ આલું જ નહીં હું. Umpire કે યાર બોલર ને
એમ્પાયર ઉચકતું છે.
આ તો ભૂલથી પડી જાય સ્ટમ્પ, એવું થોડી ચાલે.
એવું નહીં ચાલે, તમે ઈશારો કર્યો ને.
ઈશારો મેં હજુ આઉટ આલ્યો જ નથી, એ આઉટ જ નથી.
અરે તમે કીધું ને બોલ નાખ એમ.
પણ એ રેડી નતો ને.
અરે યાર, એવું નહીં ચાલે યાર.
હા ફરી નાખો, નહીં ચાલે, બરાબર?
ના તું નથી આઉટ, મને ખબર છે તું નથી આઉટ.
વાહ યાર, કઈ નહીં, ચાલ લાય બોલ પાછો જોઈ લીજે જરા.
હું બેઠો છું, અરે ઊભો છું, તું નથી આઉટ. છોરો તૈયાર નતો. નિકા છોરો તને ખબર છે દેશનું ભવિષ્ય છે.
અરે આવું નહીં ચાલે યાર દીપક, લાય.
આવા દે.
એ બરે ઓવર જોડ પતી ગઈ તારી.
ઓવર પતી ગઈ.
તો બોલ ને અડી મિલતી અડી મિલતી ઓમ જાય. હે દીપક ચલાય તારી ઓવર આવી, આવ. ઓવર પતી જાય તો સુધી નાખ ના એ મેં નાખ નાખ કરે. લે ચાલ પકડ.
હું છે ને મોહમ્મદ સિરાજ, મોહમ્મદ સિરાજ, એ મોહમ્મદ સિરાજ સિરાજ છે, પણ હું નથી હો, પણ એના જેવો બનવા માંગુ છું, એના જેવો.
હે
હા, અને
તો પે તું બોલ નાખ પછી એના જેવો બને.
હા, પણ એટલી યાદ રાખજે, આપણા બોલ, આપણો જે બોલ પડે ને એમાં જરી બી ચીટિંગ નહીં ચાલે. જે સાચું હોય ને સાચું જ કીજે. હા, નહીં તો તારે ડાસુ એમ ફેરવી નાખે.
બોલ નાખે બોલ નાખ.
હા, કીધી દીધું એ તો વિજન છેતરી જાય, મને નહીં છેતરતો.
છેતરી જાય એમ કે લ્યા. આ પાટાને બાર પગ નહીં આવવો જોઈએ તારો, પાટાને બાર પગ.
એ એ એ એ દીપક તું આવા દે, તારા હમણાં લેતો ને હવા ઉડાડું. આવા દે, તું તો કઈ મોટી ટોપ છે. લે એવું હોય તો આવા દે, લે ઉડાડ ડેંગડા ઉડાડ, એમ મારું આવા દે.
વિકેટ, વિકેટ, આઉટ છે, આઉટ છે, ડેંગલું ઉડાડ્યું.
આઉટ
કોણ કે કોણ કે આઉટ કયો બોલ્યો કયો? એમ્પાયર એમ્પાયર ભોગી નાખે હમણાં.
તો ના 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 નથી આઉટ. કોણ કે આઉટ છે? નથી આઉટ,
આઉટ હે. કઈ રીતે નથી આઉટ? કે તું મને કે કઈ રીતે નથી આઉટ?
નથી આઉટ તો નથી આઉટ.
કઈ રીતે ડેંગલું પડ્યું દેખાયું તને?
ડેંગળું તો હવાથી બી પડી જાય. નથી આઉટ, આઉટ જ નથી મારો ભાઈ, આઉટ નથી, નથી એટલે નથી.
એ વિજય, હા, આઉટ થી હાલ તું. હે ભાઈ, ભાઈ બોલ્યો, હા ભાઈ બોલ્યો, યાદ રાખજે, ભાઈ બોલ્યો.
આપણો ભાઈ આઉટ નથી. અલ્યા
તારે વિકેટ આલવી છે કે નહીં એમ કે?
હા,
પણ હું શું પૂછું, એ આઉટ જ નથી તો પછી એને આઉટ કઈ રીતે આલું?
આ મારે જ માંગે છે હો.
તાર મારે જ
મેલ.
ઉભો રે જો હમણાં.
આઉટ હાલ, આઉટ હાલ.
અલ્યા અલ્યા એમ્પાયર નહીં.